VADODARA શહેરના માંજલપુરથી જીઆઈડીસી તરફ જવાના માર્ગ ઉપર રાત્રિના સમયે કેટલાક અસામાજિક તત્વોએ હિંસક હરકતો આચરીને અનેક ધંધાર્થીઓના ગુજરાન ઉપર પાણી ફેરવ્યું હતું. મળતી માહિતી મુજબ, પવનનગર વિસ્તારમાં રહેતા અને રોજિંદા ધંધા માટે રિક્ષા તથા થ્રી વ્હીલ ટેમ્પો ચલાવતા લોકો પોતાના વાહનો રાત્રિના સમયે રોડની અંદર તરફ પાર્ક કરી દેતા હતા, જેથી કોઈને નડતરરૂપ ન થાય. પરંતુ મોડી રાત્રે કેટલાક તત્વોએ હથિયારો સાથે આવીને કુલ ચૌદથી પંદર રિક્ષા અને ટેમ્પોમાં તોડફોડ કરી દીધી હતી. સવારે જ્યારે વાહન માલિકો ધંધા માટે નીકળવા ગયા ત્યારે તેમની રિક્ષાના કાચ અને બોડી તૂટેલી હાલતમાં જોવા મળ્યા. આ ઘટનાથી ધંધાર્થીઓમાં ભારે રોષ ફેલાયો હતો. ઘણા રિક્ષા ચાલકોના હપ્તા ચાલુ હોવાથી આ નુકસાનથી તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. સ્થળ ઉપર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં પણ તોડફોડ કરતા કેટલાક તત્વો કેદ થયાનું બહાર આવ્યું છે. આ સંદર્ભે પીડિત રિક્ષા ચાલકોએ પોલીસ ફરિયાદ નોંધાવવાની તેમજ તોડફોડ કરનારાઓ પાસેથી નુકસાનની વસૂલાત કરવાની પણ માંગણી કરી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ પ્રકારની ઘટનાઓથી સામાન્ય ધંધાર્થીઓમાં ડરનું વાતાવરણ છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી દોષિતોને કડક સજા આપવી જોઈએ.